તો અત્યારે નીતાભાઈને આપણે લઈને આવી ગયા છીએ દવાખાને. જય ભોળાનાથ, સ્વાગત છે તમારું પાંચમો દિવસ ઓમલાની સાથે. અને નીતાભાઈ અહીંયા બેઠા છે, હુતા નિરાયતે. જુઓ, અત્યારે એને હોસ્પિટલે લઈને આવ્યા છીએ, થોડુંક તબિયત નથી બરાબર. અને વૈભવભાઈ અહીંયા બેઠા છે, જો. પછી હું ને અશ્વિન બાપુ બંને નીકળી ગયા રામોદ બાજુ. પછી આવી ગયા આપણે ભાજી લેવા. જો, બિપિનભાઈ પાસે ભાજી બનાવે એક નંબર.
听好多遍，小情歌都没得我们甜。咖啡是加菲的甜甜圈，咖啡喝惯了换你选。蓝色的天，被青色多。
કોને કોને ભાજી ભાવે ફટાફટ કોમેન્ટમાં કહી દો ને. આ બિપિનભાઈ છે આપણા, ભાજી બનાવે હાઈ ક્લાસ. અને ગાયત્રી પાઉંભાજી RUPAL મોબાઇલની બાજુમાં પાઉંભાજી બનાવે એક નંબર. પછી સાંજે આપણે ઘરે આવી ગયા ને પછી રુદ્રભાઈ આપણા લઈ આવ્યા હતા આઈસ્ક્રીમ. અને આ આઈસ્ક્રીમ કયું છે કોમેન્ટમાં ફટાફટ જણાવી દો. જેને ખાધું હોય અને જેને ખબર હોય એ કોમેન્ટમાં ફટાફટ જણાવી દો આઈસ્ક્રીમ કયું છે. તો આજનો મિની વ્લોગ અહીંયા જ ખતમ થઈ જાય છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં ફટાફટ જણાવજો અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરતા જજો.